તો આ તરફ રાજકોટનું ગોંડલ શહેર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગોંડલ માર્કેટ યાર્ડ બંધ જોવા મળી રહ્યું છે. ગોલ્ડ બજાર, કાપડ બજારમાં પણ દુકાનો બંધ છે. એક તરફ અનુસૂચિત જાતિના સંમેલનનું આયોજન છે તો બીજી તરફ ગોંડલમાં લોકોએ સ્વયંભૂ બંધ પાળ્યું. આસપાસના ગામડાઓએ પણ બંધ પાળ્યો છે. ગોંડલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
પુત્ર હંમેશા વેપારીઓ સાથે સુખ દુઃખમાં હંમેશા જોડાયેલા રહ્યા છે. ત્યારે જ્યારે આ પ્રશ્ન આવ્યો છે તો એના સમર્થનમાં સ્વયંભૂ સોની બજાર અને સમસ્ત વેપારી મહામંડળ જોડાણા છે.
ખાસ આરોપ પણ છે ગણેશભાઈ ઉપર. આ ઘટનાને તમે કઈ રીતે?
આ આરોપ છે તો એ તો હું જે જે કાયદાકીય જે પ્રવૃત્તિ છે એ કાયદાની કાયદાની રીતે ચાલે એ વ્યાજબી છે, પણ આ રીતે બધું આ જે રીતે અત્યારે વાતાવરણ આવે છે કે ગોંડલમાં ગુંડાગર્દી છે, એવું કાંઈ છે નહીં. એ તો હંમેશા એ પરિવાર હંમેશા વેપારીઓના નાના મોટા પ્રશ્નોમાં સાથે રહ્યો છે.
રાજુભાઈ સોલંકીનો કેસ છે. જુનાગઢના તેઓ રહેવાસી છે. તેઓની ઉપર કેટલા ગુના દાખલ કરે છે એ પહેલાં તો મીડિયા શો કરે. સત્તર અઢાર કાલ ગઈકાલે પણ એક કેસ બન્યો, એક ડૉક્ટર રશીદભાઈ કરીમભાઈ કરીને હતા, એ ડૉક્ટર ઉપર એને પગ ભાંગી નાખ્યા એમના પરિવારના લોકોએ. તો એ પણ એક સાઈડ તમારે રજૂ કરવી જોઈએ. અને અમે અત્યારે જે કાંઈ માંગ કરી વાત કરો તો અમારી કોઈ એવી માંગ જ નથી. કાયદો કાયદાનું કામ કરે છે, કોર્ટ કોર્ટનું કામ કરશે. ગણેશભાઈ કોર્ટમાં એને પુરાવા આપણે આપ્યા હશે એટલે ઓટોમેટિક છૂટી જાય, અમને ભરોસો, કારણ કે ગણેશ આવું કૃત્ય કરે જ નહીં, અમને ખબર જ છે.
પણ ગુંડા પરિવાર હોય તો આ ત્રણ વખત ચાર વખત જે ચૂંટાણા એ ચૂંટાય નહીં. આમ જનતા એની સાથે છે. અને તમે હરુભરું અહીંયા રૂબરૂ આવીને મુલાકાત કરો ગોંડલની, આમ જનતાને પૂછો. આમાં કોઈ મીડિયાવાળા ભેગા ન રાખો તો કંઈ નહીં, પોલીસને ભેગી ન રાખો, એમનામ પૂછો. એક બેન બેઠા હોય એને પૂછો, પથાણીવાળી બાઈને પૂછો કે વેપારીની વેપારીની બાઈને પૂછો કે ભાઈ તમને કોઈ દિવસ ગણેશભાઈ આવીને એમ કીધું કે ભાઈ તારે આ કરવાનું છે? હામું હતાનું એને કોઈ ગુંડા તત્વો કે આવરા તત્વો કનેરતા હોય તો અહીંયા ગણેશભાઈ પોતે જઈને એનું સમાધાન કરવા છે ને હામા માનાને કહે છે કે ભાઈ આવું તારે નહીં કરવાનું, મારા માણસો પાસે ક્યાંય આવતો નહીં. આખા ગોંડલ અને ગોંડલ તાલુકાની આ વસ્તુ સત્ય હકીકત છે. અમારે કોઈ ગણેશભાઈ ફેવરમાં જવા નથી કે કોઈ હામાવાળાની ફેવરમાં જવા નથી.
તો એક તરફ જ્યાં દાદાગીરી સામે આક્રોશ જોવા મળી રહ્યો છે, એક પ્રતિકાર રેલી કાઢવામાં આવી રહી છે અનુસૂચિત સમાજ દ્વારા, તો બીજી તરફ એક આખો વર્ગ જે છે તે ગણેશ જાડેજાના સમર્થનમાં પણ ઉતર્યો છે. જેમાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું જે માર્કેટ યાર્ડ છે ગોંડલ માર્કેટ યાર્ડ સહિત ગોંડલ શહેર જે છે તે સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે અને વેપારીઓ આ પ્રતિકાર રેલી જે નીકાળવામાં આવી રહી છે અનુસૂચિત સમાજ દ્વારા તેના સામે સજ્જડ બંધ પાડીને વિરોધ નોંધાવી રહ્યા છે. એક તરફ ગોંડલ બંધ જોવા મળી રહ્યું છે, એક તરફ ગણેશ જાડેજાને સમર્થન જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ ગણેશ જાડેજાનો વિરોધ થઈ રહ્યો છે. તો એક આખો વર્ગ જે છે તે ગણેશ જાડેજા અને જે ધારાસભ્ય છે ત્યાંના તેમને સમર્થન કરતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ગણેશ જાડેજાનો રીતસર અનુસૂચિત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જ્યાં વિશાળ રેલી કાઢવામાં આવી અને એક મહાસંમેલન જે છે તે યોજવા યોજવામાં આવનાર છે આજે સાંજના સમયે.